સાળંગપુર એટલે કષ્ટભંજન દેવ, કષ્ટભંજન દેવ સત્ય છે. અને ચાલો આપણે સાળંગપુર વિસ્તાર ગામની મુલાકાત કરશું અને તમને કષ્ટભંજન દેવના દર્શન કરાવશું. કારણ કે કચ્છથી કષ્ટભંજન દેવનું અંતર એટલે કે સાળંગપુરનું લગભગ 330 ઉપર કિલોમીટર છે. અને જો ટ્રેનથી આવવું હોય તો તમે ધાંગધ્રા ઉતરી શકો ભુજથી, અને ધાંગધ્રાથી સવારે 6 વાગ્યાની બોટાદની ટ્રેન છે, તો તમે બોટાદ સુધી આવી શકો અને ત્યાંથી બોટાદથી પછી તમને સાળંગપુરના અલગ અલગ વાહનો મળી શકે અને તમે તરત જ દર્શન માટે આવી શકો. સરસ લાવો આપણને આ જગ્યાનો મળી રહ્યો છે, કારણ કે અહીંયા શ્રદ્ધા છે અને શ્રદ્ધા હોવાથી જે લોકો દાદા સાથે જોડાયેલા છે અને ખૂબ સરસ અહીંયા દર્શન આપણને થઈ રહ્યા છે. અને ખરેખર એવી શાંતિવાળી જગ્યા છે, ઘણી શાંતિ મળે, ઘણા લોકોની મનોકામના પૂર્ણ થાય એવી સરસ મજાની આપણી આ કષ્ટભંજન દેવ દાદાની જગ્યા છે. જય શ્રી હનુમાન. સાળંગપુર એટલે કષ્ટભંજન દેવ દાદાનો દરબાર છે. હનુમાન દાદાના દર્શન માટે દૂર દૂરથી લોકો એક આસ્થા સાથે પધારતા હોય છે. રજા હોય, વેકેશન હોય, તહેવાર હોય કે એ સિવાયના દિવસો હોય, પણ દાદાનું પરિસર ભરચક જ હોય. સાળંગપુરમાં પગ પડે એટલે એટલી શાંતિનો અહેસાસ થાય, કષ્ટભંજન દેવના દર્શન કરી એમ જ થાય કે અહીં જ રોકાઈ જઈએ. એટલું જ નહીં, અહીં પોઝિટિવ હકારાત્મક ઉર્જા આપતું વાતાવરણ છે. એટલે જ તો સાળંગપુર દુનિયાના દૂર દૂર ખૂણાથી લોકોને આકર્ષી રહ્યું છે અને અહીંની ભૂમિ બોલાવી રહી છે. જય શ્રી કષ્ટભંજન દેવ. એટલું જ નહીં, મંદિરની નજીક સરસ મજાની ગૌશાળા આવી છે. આ ગૌશાળા વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રમાણે અહીંના જે પ્રાણીઓ છે, ગાયો છે, ભેંસો છે, એને સરસ મજાની માવજત કરવામાં આવે છે અને એ માવજત તમે આ કેમેરામાં જોઈ રહ્યા છો. કારણ ગરમી હોય તો એને સરસ મજાનું વાતાવરણ મળે છે. ફુવારા પદ્ધતિથી એના રૂમમાં એવી ઠંડક છે. સાથે બહુ ગરમી હોય તો અહીંના પ્રાણીઓને પાણીથી સરસ મજાના નવડાવવામાં આવે છે. ટાઈમસર એનો ખોરાક આપવામાં આવે છે. એટલે અહીંના પ્રાણીઓની જે માવજત છે એને લઈને જે ગાય છે, ભેંસો છે, એના નર છે, માદા છે, એના અલગ અલગ કોમ્પિટિશનમાં નંબર પણ આવેલા છે અને સરસ મજાનું આ ગૌશાળા છે. એટલી સરસ ચોખ્ખાઈ છે, સરસ વૃક્ષોથી આ કેમ્પસ ભરચક છે અને અહીંયા ઘણા બધા મુલાકાતીઓ, દર્શનાર્થીઓ આવીને આ વૈજ્ઞાનિક પદ્ધતિથી જે માવજત કરવામાં આવી રહી છે, ધાર્મિક રીતે ગાયોને, ભેંસોને સાચવવામાં આવે છે, એવું સરસ ધાર્મિક વાતાવરણ પણ આ કેમ્પસમાં છે. ત્યારે આપણે દરેક પ્રાણીઓના દર્શન પણ આપણે કરી શકીએ છીએ. એટલું સરસ મજાનું વાતાવરણ પૂરું સરસ પાડવામાં આવી રહ્યું છે. સાળંગપુરમાં મંદિરના કેમ્પસમાં સરસ મજાની ઉતારા વ્યવસ્થા આવેલી છે અને એટલું સરસ આ કેમ્પસ છે દાદાનું કે તમને અહીંયા ભોજનની પણ સરસ વ્યવસ્થા છે. મોટું ભોજનાલય છે. ઘણા બધા માણસો હજારોમાં આવ્યા હોય તો સરસ રીતે અહીંયા વ્યવસ્થા જળવાય છે. એટલું ચોખ્ખાઈ છે, એટલું સરસ વાતાવરણ છે. કેમ્પસમાં અલગ અલગ જગ્યાના આપણને દર્શન થાય છે. દર્શન કરવા માટે ગમે એટલી ભીડ હોય પણ શાંતિથી દરેક લોકોને દર્શનનો લાભો મળે છે, કારણ કે અહીંયા વ્યવસ્થા એટલી બધી જોરદાર છે, એનું વાતાવરણ પવિત્ર છે, એની ઉર્જા એકદમ હકારાત્મક પોઝિટિવ કે જે માણસના મનને એકદમ શાંતિથી તરબોળ કરે છે અને બે ઘડી અહીંયા કેમ્પસમાં આપણને જે શાંતિનો અહેસાસ થઈ રહ્યો છે એના માટે દૂર દૂરથી જે લોકો આવે છે એ મહેસૂસ કરે છે. એટલા જ માટે ફરીથી આપણે જય શ્રી કષ્ટભંજન દેવ અને એક નવા વ્લોગ સાથે ફરીથી આપણે સાળંગપુરના ગામના પણ દર્શન તમને હું કરાવીશ અને નવા વ્લોગ સાથે તમને અલગ અલગ જે સાળંગપુરના સ્થળો છે એ પણ બતાવવાની કોશિશ કરીશ. જય શ્રી કષ્ટભંજન દેવ. કષ્ટભંજન દેવ સત્ય છે. જય શ્રી હનુમાન.